Navsari પાલિકાના પૂર્વ પ્રમુખ નશાની હાલતમાં ઝડપાયા છે. નવસારી ટાઉન પોલીસ પેટ્રોલિંગમાં હતી. આ સમયે ગેલકડી વિસ્તારમાં શંકાના આધારે પોલીસે એક વ્યક્તિને રોક્યા. તપાસ કરી તો તેઓ કેફી પીણાના નશામાં હોવાની જાણ થઈ. આ વ્યક્તિની ઓળખ જીવણભાઈ વાટવેચા તરીકે થઈ છે. જીવણભાઈ 2010થી 2012 સુધી પાલિકાના પ્રમુખ રહી ચૂક્યા છે. ભાજપમાંથી વોર્ડ નંબર 2માંથી નગરસેવક તરીકે ચૂંટાયા બાદ તેમણે પ્રમુખ બનાવાયા હોવાની પણ માહિતી સામે આવી છે. નવસારી ટાઉન પોલીસ પેટ્રોલિંગમાં હતી. આ સમયે ગેલકડી વિસ્તારમાં શંકાના આધારે પોલીસે એક વ્યક્તિને રોક્યા. તપાસ કરી તો તેઓ કેફી પીણાના નશામાં હોવાની જાણ થઈ. આ વ્યક્તિની ઓળખ જીવણભાઈ વાટવેચા તરીકે થઈ છે. જીવણભાઈ 2010થી 2012 સુધી પાલિકાના પ્રમુખ રહી ચૂક્યા છે. ભાજપમાંથી વોર્ડ નંબર 2માંથી નગરસેવક તરીકે ચૂંટાયા બાદ તેમણે પ્રમુખ બનાવાયા હોવાની પણ માહિતી સામે આવી છે.